દર્શક મિત્રો, મારી સ્ક્રીનની નીચે જે અધિકારી દેખાય છે તે અધિકારીનું નામ છે HV Sisara, જે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. પરંતુ ગઈકાલે રાત્રે તેમનો સસ્પેન્શનનો ઓર્ડર આવી ગયો ઉપરથી. કારણ શું કે ખેડાના કનેરા ગામે સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા રૂપિયા 64 લાખનો દારૂ, એટલે કહી શકાય કે આશરે 600થી 800 પેટી ઇંગ્લિશ દારૂ પકડાયેલો, જેની કિંમત 64 લાખ રૂપિયા થાય છે અને ટોટલ મુદ્દામાલ સાથે રૂપિયા 1 કરોડ ને 4 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે સ્ટેટ વિજિલન્સે. તે બાબતમાં આ બાબતની ગંભીરતા સ્ટેટ વડાએ લીધી અને રાજ્યના પોલીસ વડા દ્વારા ફરજમાં બેદરકારી રાખવા બદલ ખેડા ટાઉનના પીઆઈ HV સિસારાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા. મહત્વની વાત એ છે કે ગઈ તારીખ 18 ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં આવેલું કનેરા ગામ ખાતે બંધ ગોડાઉનમાંથી આ 600થી 800 પેટીનો દારૂનો જથ્થો, ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આઈસર, બોલેરો, પિકઅપ અને છોટા હાથીમાં ભરીને સપ્લાય કરવામાં આવે છે. તે પહેલાં અંદાજે 800 પેટીથી વધુ દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો હતો. કન્ટેનર કે ટ્રોલો ભરીને આટલો માલ જિલ્લામાં એકાદ જગ્યાએ સ્ટોર કરવામાં આવે છે. ત્યાં આગળથી નાની નાની આવી બોલેરો છે કે નાની નાની આઈસર છે કે એવી બધી ગાડીઓમાં ખેડા જિલ્લાના અલગ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ દારૂનો સપ્લાય થતો હતો. જેની પાકી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો અને 800 જેટલી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડ્યો. હાઈવે નજીકના કનેરામાં આવેલા બંધ ગોડાઉનમાંથી ઝડપાયો હતો આ વિદેશી દારૂનો જથ્થો. દારૂના જથ્થા સાથે 9 આરોપીઓને પણ ઝડપી પડાયા હતા. જેમ ટ્રાન્સપોર્ટેશન માટે જે બધો માલની હેરાફેરી થતી હોય છે ટ્રાન્સપોર્ટેશનમાં, તે ટ્રાન્સપોર્ટેશનની આડમાં દારૂનું કટિંગ ચાલુ હોવાની ઘટના બહાર આવી હતી. મહત્વની વાત એ છે કે દારૂના વેચાણને લઈ ખેડા જિલ્લાના જે ખેડા ટાઉનના પીઆઈ સિસારા છે, તેમને કદાચ આ વાતની ભનક હતી કે નહીં એ તો હવે તપાસનો વિષય છે, પરંતુ સહેજ એમની બે જવાબદારી હોય કાં તો પછી ઓવર કોન્ફિડન્સ હોય, જેના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલે સચોટ માહિતીના આધારે આ કનેરા ગામમાં ગોડાઉનમાં જઈને જે રેડ કરી અને 800 પેટી જેટલો દારૂનો જકીરો પકડી પાડ્યો, જેના કારણે ખેડા જિલ્લામાં પણ હડકંપ મચી જવા પામ્યો છે. સ્ક્રીનમાં દેખાતા ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચવી સિસારા કાલ રાત્રે સસ્પેન્ડ થઈ ગયા છે અને જોવું એ રહ્યું હવે કે આ આટલો મોટો દારૂનો જથ્થો પકડાયો છે, તે દારૂનો જથ્થો ક્યાંથી આવતો હતો, કોણ મંગાવતું હતું, કોની છત્ર છાયા હેઠળ આટલો બધો દારૂ અહીંયા આગળ ઠલવાતો હતો, એ તો તપાસનો વિષય છે. પરંતુ અત્યારે જે રીતે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના તાંબામાં આવેલા કનેરા ગામમાંથી 800 પેટી જેટલો ઇંગ્લિશ દારૂનો જે જથ્થો પકડાયો સ્ટેટ વિજિલન્સ દ્વારા અને એનો અનુસંધાનમાં તેના પીઆઈ એચવી સિસારાને સસ્પેન્ડ કરાતા ખેડા જિલ્લાના પોલીસ બેડામાં સન્નાટો વ્યાપી ગયો છે. હવે જોવું એ રહ્યું કે આગામી દિવસોની અંદર તપાસની અંદર કઈ રીતે સસ્પેન્સ ખુલે છે અને કઈ રીતે તપાસ આગળ વધે છે એ આવનાર દિવસોમાં જોવું રહ્યું. જોડે જોડે વાત કરું તો ગ્રાઉન્ડ લેવલ પર ઘણી બધી જગ્યાએ આ બાબતની ચર્ચા સાંભળવામાં આવી, ચર્ચા કરવામાં આવી અને ઘણા લોકો જોડે ટેલિફોનિક વાત કરતા જાણવા એવું પણ મળ્યું છે કે ખેડા ટાઉનના જે પીઆઈ છે એચવી સિસારા, તેમનો પોતાનો વ્યક્તિગત સ્વભાવ પણ કદાચ અમુક લોકોને માફક નહોતો આવતો. ઘણા લોકોને કેવું છે કે એમના એટીટ્યુડને કારણે ઘણા લોકો એમનાથી નારાજ હતા. ઘણા લોકોને એમનાથી નારાજગી પણ હોઈ શકે. એ બધો એક ચર્ચાનો વિષય છે, પરંતુ છેલ્લે સરવાળે ખેડાના ટાઉન પીઆઈ સિસારાજીનો સસ્પેન્શન થઈ ગયું તે એક મહત્વની બાબત છે. બાકી આવનાર દિવસોની અંદર આ કેસની અંદર કઈ કઈ રીતે તપાસ આગળ વધે છે અને કઈ રીતના અપડેટ્સ આવે છે તે આવનાર દિવસમાં જોવું રહ્યું.
My school is one such thing, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.